હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. સવારના હતા કામમાં, અત્યારે થઈ ગયા છે ફ્રી, વાગી ગયા છે પાંચ. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું લાવ્યો?
નાનો કોણ? નાનો કોણ?
આ કોણ છે?
વેલુ.
હા, તારું નામ શું છે? નામ શું છે?
એડો.
એડુ કે વેદુ? હવે આને શું કે? રુદી. હું
તું હો
રુદી?
સાની મની ઉપર ને
એ રુદી,
ઉપર
વહીવટ કરો કે ન કરો?
હું કઈમાં.
અમે આવ્યા છીએ દરબારને હાર પહેરાવા ફૂલડાનો. અમારા ગામના દરબારને હાર લાવો ગાયકા. રાજુભાઈ મહેસાણાથી લાવ્યા છે ટી શર્ટ.
હે ભાઈ, આઈનું છે આ.
મહેસાણી ભેંસ, મહેસાણી છે ભાઈ.
કોમેન્ટ આપજો કે આ વાળ દાઢીનો નથી, એનો કેવો લાગે છે.
એલા એ રેવા દે મારા ભાઈ, આ એ બધું.
લાવો એક સેવ મમરા ખવડાવો
મહેસાણી બની
તીખા. સેવ મમરા ખાવાના દિવસો આવ્યા છે હવે.
આવી.
રાજુભાઈ સેવ મમરાનું ઓપનિંગ કરે છે.
ના ટેંગડી પાછા વાવ.
ખાવાનું છે તારે?
બીજી નિહણી ચડાવી છે રાજુભાઈ ની હારે, ચડાવી દે ફટાફટ. ટીમમાં સુટી આવી ગઈ, માંડવી દેખાઈ ગઈ છે. એક વરસાદ છો તો આ બધું લીલું સમ દેખાવા માંડ્યું. જાય છે અમે બિરલા દર્શન કરવા માતાજીના. આજ રવિવાર તો નથી પણ અગાઉ જઈ આવીએ, કાલ કામ છે એટલે. વાતાવરણ આખું મસ્ત થઈ ગયું, વરસાદ આવ્યો ત્યાં. વાદળા છે વાદળા.
પરવીન મામા, પરવીન તોડ નાખી. પરવીન મેં કીધું ટીવી તોડ નાખી. મને કે હોય કે હા હા બેઠા બધા હો. એક રૂમમાં જ હતા. જો પરવીને ભાણિયો થાય, હું ભાણિયો, લાલો, જાગટર વાળા ચાર પાંચ ભાણિયા હતા. હે ભાવનગર તો પછી પપ્પા કા સાંભળો કરે એ બધું એવું છું એમ થોડું તાત્કાલિક ભાવનગર લઈ જવાય. પાછા અમે તો મોહિતભાઈ બેઠા ચાર સાડા ચાર ચાર પાંચ વાગે પાછો ઊભો થયો અને પછી ઘણા મને કઈક પગ મારવા ગયો તો ઘણા મામા ઉપાડી ટાઈમ નાખ્યો. એટલે ઓમ કરું જે હોય બે કે સાની મની નો આમ લોગો ગતિ નો પડી તો આમ સારું બે ગયો. મેં કીધું હવે કઈક તાજું પીડ્યું. કીધું ભાઈ પૈસા કેટલા છે? તમે પભા કાકા ઘણા મામા પરવીન એ સારે તમે સા. તો પભા કાકા કીધું કે વાંધો નહીં, અમે તો સારે બસમાં પભા કાકા હેઠળ આવી આવે ત્રણ હું ઘણા પરવીન રહ્યા અને મિની બસમાં સડે.
ને ભાઈ બસમાં નકરો આમને કરીને એ તો ભાઈ માઇન માઇન તો ગાડી બોલે પીન કાઢીને મેં તો ભાવનગર પગાઈ. હવે આપણે કોઈ દવાખાને ગયા નહોતા કે ક્યાં લઈ જવાનું હોય પરવીન. હું તો ભાલી ગયો હતો, મેં કીધું અહીંયા બધી સારવાર થતી છે, તો હું કેસ લખાવું ને પરવીન અમે ઊભા હતા, સાહેબે આમ બેઠા હતા. આપણે ઓમ ગુરુજી બે લાફા સાહેબની હતી જો ડોક્ટર ચશ્મા પહેરીને બધું હેઠું આમ કરીને ઊભા છે. આ કોણ? એ કે ગાંડર કોણ? મેં કીધું અરે અરે હું હૃદયનો ડોક્ટર છું, આ ગાંડર અહીંયા હોસ્પિટલ તમે લેવા. મેં કહ્યું આ મહાત્મા છે તલગા બાપુ.
હા
અરે એ કાંઈ નહીં કે ઉભો પોલીસને ફોન કરો. એ માઇન કરીને પગે લાગી અને ત્યાંથી રજા. મેં કહ્યું સાહેબ દવાખાનાને ક્યાં લઈ જાવ? કે અહીંથી તમે નીકળો.
હા
ત્યાંથી નીકળી મેં કહ્યું હવે જાવું ક્યાં? તો કોકને પૂછ્યું પાછા રસ્તામાં, મેં કહ્યું ભાઈ અમારે આ મગજનું ઓલું છે ને અમારે આ ભાઈને લઈ જવો ક્યાં? મને કે માધવદીપ કાળા નાણા. એને હાસુ સરનામું આપ્યું, પછી અમે ના પહોંચ્યા. બોલો આવો ભાઈ આવો આવો રાજુભાઈ.
પછી ઓલો ભમરો નીકળ્યો ને દૂધ.
હા તો ખરા છે ના એને લઈ ગયા દવાખાને. તમે રહ્યો ગયા હોય આદાનગરમાં રૂમ હાલતી, પૂછો કાકી તમારે આદાનગરમાં રૂમ હાલતી ને ભરવાનું?
હા હા,
તેથી અમે ના ગયા. તમારે તેથી ના કાકી નહોતા, પપ્પા કાકા એકલા. તમે અહીંયા હશો બાપુ.
આયા હતા.
એટલે પપ્પા કાકા હું પરવીન ને બીજા બે મહેમાન. તો મને કે દૂધ લેવા પપ્પા કાકા કે મોકલ અહીં ભરવા જ નથી. પરવીનનું મગજ કે હવે રેડી થઈ ગયો, ત્રણ દી દવા લીધી ને તો મેં કાંઈ વાંધો નહીં, રેડી થઈ ગયું ભલે દૂધ લઈ આવે આપણે સાથી. મેં કીધું કાકા નો મોકલાય, ગાંડા જેવું છે, એ કાંઈ એનો કાંઈ મેળ નથી. અરે મને કે રેડી બતાવે છે. તો મેં કીધું લાવવા ગયું, ગયો દૂધ લીધું થેલી આમ તોડી અને જે વેપાર દૂધ લ્યો ને એની માથે ઢોળી ઉમ ઉમ કર્યું.
હા.
હા અને ઓલો ફરવા ગયા ગાંડીનો પૈસા લઈને મારી માથે ઢોળી આમ કરી બે નાખ્યો. પણ કે મને માર્યો. મેં શું કામ માર્યું? કે મેં દૂધ એની માથે નાખ્યું. તો ઓલા ભાઈ મેં કીધું આ દૂધ થોડો નાખે. કે નહીં હજી તો આગળ કે બધું તમને બે. મેં કીધું મને શું છે? એ કે તો તમે દૂધ લેવો. મેં કીધું મેં કીધું નહીં આ મારા કાકા રૂમ. કે મારા. હા ભાઈ અમે નાથી છીએ ને આ પરવીન ને કે મગજનું કે ભાઈ અમને શું બાપુ ખબર કે મગજ નથી ને આવું દૂધ કર્યું. મેં કહું એક થેલી આપી દો. કે પણ મારી માથે નાખીને થેલી. મેં કહ્યું હવે સાધુ ને તો એમ જ હોય ને ભાઈ, બીજું શું હોય? એ મારી પાછું હા એ ઓમ ગુરુજી તો બહુ જ બોલતો ને ઠેઠ સુધી તો નહીં.
ઓમ ગુરુજી વાળો કે.
ભાવનગર પહોંચાડ્યો તો ડોક્ટર સાહેબને મારી લીધું. એ વિનાનો ગમે ભાડે તો આમ મોટો રાખે.